ક્રિસ્ટિના પરેશભાઈ અમૃતિયા મારી ફરિયાદ એટલી જ છે કે હું મુંબઈ રહું છું કારણ કે મારું કામ ત્યાં છે ઓલરેડી મારા ફેમિલીવાળાએ મારું બધું જ પ્રોપર્ટી બધું લઈ લે એ મારો સવાલ જ નથી મારું પોઈન્ટ ઈ છે મારે કામ કરવા માટે ત્યાં રહેવું પડે એમ છે અને અહીંયા લીગલ કેસ ચાલે છે તો મારી મમ્મીને અહીંયા રહેવાનું છે મારા મોટા આદા છે જદરના પ્રભારી દિનેશભાઈ અમૃતિયા તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા આદા છે બિપિન અમૃતિયા બે દિવસ પહેલા એ મારી મમ્મી માટે હુમલો કરવા આવ્યા રાતના અગિયાર વાગે એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી આપો પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં બનેલું છે તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રહે છે એ લોકો ઘરમાં ઘુસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો એનો મતલબ શું તમે શું કરવા માટે આવ્યો અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસ અમને જવાબ નથી તમારી મમ્મી રાતના વાગે પોલીસ સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે પોલીસ વાળાએ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઈન કરીને કે આ એફઆઈઆર છે એ હું તમને કાગળિયો બતાવીશ તમને લાગશે કે એફઆઈઆર છે કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એફઆઈઆર નથી તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે બીજેપી ના કાર્યકર્તા છો મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે ગમે એને મારી નાખશો ગમે એને ટોર્ચર કરશો કે ગમે એને ગમે એટલો અત્યાચાર કરશો તમારી ઉપર કાંઈ એક્શન નહીં લો તમે આ મામલે બીજા કોઈને રજૂઆત કરી છે તો કોઈ વાત છે મતલબ સોશિયલ મીડિયા મીડિયા કમિશનર ને રીચ આઉટ કરવાની કોશિશ કરી પણ ત્યાંથી નહીં કાંઈ જવાબ નથી કમ્પ્લેન તો અમારી લેતા જ નથી અગર લઈ લે છે

કે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં તો કોર્ટે કઈ પ્રૂફ ના માંગ્યું કારણ કે મેં જયારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ દીધા પેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માગ્યું મારી પાસે આ બધા લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું તો એ તમે એની પાસે કઈ પ્રૂફ ના માંગ્યા કે એની વારસતમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આ મા દીકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ મારી મમ્મી નું મર્ડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ નકર મારી મમ્મી નું શું થતી મને નથી ખબર હું ઓલરેડી મારા બાપ ને તો કોઈ ચીજ મારી માને કોઈ દેવાની મારે અને પોલીસ થી ન્યાય નથી મળતો કોઈ નેતા થી ન્યાય નથી પડતો તો મારે કરવાનું શું માંગ માંગી છે કે બસ સોલ્વ તો જજ કરી દે તો એ તો જ્યાં સાચું હશે એ જ સાચું પડશે પણ મારે મારી માં માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કાઈક તો એક્શન જોઈએ કારણ કે બીજેપી માં છે એટલે તમે એને કાઈ નહીં કરો ના એને લોકઅપ માં નાખશો ના કાઈ કરો એટલે મારે ન્યાય તો જોઈએ જ છે પોલીસ પ્રોટેક્શન જોઈએ અને મારે એ લોકો જેલ માં જાય તો જેલ માં જે જે એક્શન લેવા તો એ લ્યો અંજુબેન પારસ કુમાર અમૃતિયા વિવાદ અમારે મારા જેઠનો ને મારો વિવાદ છે મારા દિનેશભાઈ પર દિનેશભાઈ ભાઈ અમૃતિયા જસદર પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે બિપિન ભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે મારા હસબન્ડ ની બીમારી તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે અમને એનો ફોન આવ્યો એટલે અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈ થી હું ને મારી બેબી બે આવ્યા સવારે સાડા વાગે પછી અમે મારા જેટની ઘરે જ બે દિવસ રોકાણ હતા અને પછી અહીંયા રોકા કરી ગયા એ અમને ખબર નતી બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનું પૈસા બધું પણ લઈ ગયા ઈ મને કોઈ વાંધો નહોતો અમે અમે સીધી પડી અમે નવ મહિના જે કોઈ વસ્તુ કરતા નહોતા પરમ દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા અગિયાર એને બેલ મારી એટલે મેં અમને તો કઈ ખબર નતી એટલે મેં સીધો દરવાજો જ ખોલી દીધો ખોયલા બેગો ત્રણ જણા હતા

ને મને તો એટલી ડોઝર કરી એટલે મેં સીધો સો નંબર માં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી મેં સો નંબર માં કોલ કર્યો ઉપરથી સો નંબર વાળા સાહેબ આવ્યા કીધું કે બોલો બેન એટલે મેં કીધું કે આ દારૂ મને મારવા માટે આવ્યા છે એટલે તમે આને લઈને જાઓ એટલે ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો તમે કા ન્યા આવો અરજી કરવા આવું તો ઉપર થી કોઈનો કોલ આવ્યો ઈ સાહેબ ને કેનો આવ્યો એ મને ખબર નથી એટલે મારા જેઠના બાબા એ કીધું અલ્યો વાત કરો નહીં કે એટલે એ સાહેબ બિચારા બી ગયા એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે કોણ છે ઈ મને ખબર ના પડી એને જી હતું ઈ એને ઉપર થી એટલો ફોર્સ આવ્યો હોય ઈ સાહેબ એ ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો બેન તમે કે સવાર આવજો એટલે મેં કીધું હા સવાર આવીશ એમ મારે કાઢવા તા બીજું કઈ નતું મેં ઘર માંથી એને કાઢ્યા સીધી શું હતો કપડા બદલાવી અને પોલીસ સ્ટેશને કહી સર મારે યાર આ બનાવ બન્યો છે આ મારવા માટે આવ્યા તા મને અને નીચે ગાડી પાર્કિંગમાં એને લઈ લીધી તો એનો પ્લાન હતો કે કોઈ અમે એને ખબર છે આખા ફ્લેટમાં કે બધા વેલા સુઈ જાય છે એને બધી પ્લાન ની ખબર હતી અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પેલા બધો પ્લાન હતો એને સીસીટીવી કેમેરા બાર નાખ્યા ફ્લેટ વાળા નહીં ને ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે બિચારા બધાય બધા કે સીસીટીવી કેમેરામાં બધું આવશે આલો આપણે કાઢવા જઈએ અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા વાળા ભાઈ ને અમે બોલાયવા કે આ તમે જોવો તો કે આ કેમેરા મને કે બેના તો બધું બરી ગયું છે આ બધું પ્લાન શહીદ થયું છે મારા ઘરવાળાને વાળા દારૂ પીવરાવી અંદર નાખ્યું હોય કે ન નાખવું ઘરમાં આવી જાય ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય એનો સગો ભાઈ લાશ પડી હતી અંદર અને એ ભાઈ કાકો દીકરો મારા ઘરમાં ચોરી કરતા હતા મારી કિયા ગાડી લઈ ગયા ક્યા ગાડી ઇન્સ્યોરન્સ મારા હસબન્ડ ને ભરેલો છે

નિરખીને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે એને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધળું માણસ તો છે નહીં મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે અને મારી પાસે એક એક વસ્તુના પ્રૂફ છે એને વીલમાં એમ લખેલું છે કે ઈ તો પંદર વર્ષથી ઘર છોડીને ચાલી ગઈ હા ચાલી ગઈ હતી વાત સાચી હતી કે ડ્રિંક્સ નો પ્રોબ્લેમ હતો મારા ઘરવાળા હારે બીજો કોઈ જાતનો મને પ્રોબ્લેમ નતો. અમે આવતા જતા તા મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી બે બાર દીકરી બે હાજર સત્તરમાં મલેશિયા થાઈલેન્ડ પર ચાઇના બધે ફરવા ગયા તા એની એના વિઝા મારી પાસે છે બધું ટોટલી છે મારી છોકરી બે હજાર એકવીસમાં એને નવ તો નવ લાખનો સેટ કરાવી દીધો એ પણ મારી પાસે પ્રૂફ છે કન્ટીન્યુ મારી પાસે એવા પ્રૂફ છે કે જેથી કરીને અમારા હસબન્ડ ને કોઈ વાંધો નથી હું જયારે અહીંયા રાજકોટ માં આવું ત્યારે એરપોર્ટે મને મારા હસબન્ડ તેડવા આવે છે અને જેટલી જેટલી હોટલ માં અમે જમવા ગયા ઇમ્પ્રિઝલ માં બધા અમારા જાણીતા છે એને તમારે પૂછવાની છૂટ કે આ લોકો આવે છે અહીંયા જમવા અમે કમ્પ્લીટ બે માળા ને કોઈ પ્રોબ્લેમ નતો એને એવો કેમ દર્શાવ્યું કે વાંધો છે મારે ક્યાંય વાંધો નતો પ્રોપર્ટી પ્રોપર્ટી માટે એને કર્યું છે અને મારા ઘરવાળાને છેલ્લા માંદા હતા ની અમને નથી કેવામાં આવ્યું રીઝન ઈ હતું કે આ બધો પ્લાન પ્રિપર પ્લાન હતો